ગુડ મોર્નિંગ ખ્રિસ્તી ઈસુમાં હું રમેશ દારોત આપ સર્વનો અમારી ચેનલ Gujarati Bible રીડિંગમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ અને પ્રેમથી આપ સર્વને અમારી ચેનલ પર આમંત્રણ આપીએ છીએ કે તમે અમારી ચેનલ પર આ પવિત્ર પુસ્તક બાઇબલ તેનું વાંચન જે કરીએ છીએ આપણે તે સાંભળો અને પિતા બાપના પવિત્ર વચનો સાંભળીને પિતા બાપના માર્ગોમાં ચાલવાને માટે તમે આગળ આવો. જીવન જીવવાને માટે જેમ હવા, ખોરાક, પાણીની જરૂર છે, તેમ આત્મિક જીવનને માટે પવિત્ર વચનોની પણ એટલી જ જરૂર છે. તો આપણે ત્યારે ધ્યાનમાં લઈએ અને પિતા બાપના પવિત્ર વચનોનું રોજ વાંચન કરીએ, સાંભળીએ અને આશીર્વાદિત થઈએ. આજે જે આપણે પવિત્ર પુસ્તકનું વાંચન કરવાના છે એ પહેલાં શમુએલ અને તેનો અઠ્યાવીસમો અધ્યાય છે. તો ચલો થોડી ટૂંકી પ્રાર્થના કરીશું અને વાંચનની શરૂઆત કરીશું. સ્વર્ગમાંના અમારા પિતા પરમેશ્વર, તમારી સમક્ષ અમારા મસ્તકો નમાવીને અમે આવ્યા છીએ, ત્યારે અમારા શુદ્ધ હોઠો દ્વારા અમે તમારું નામ ઉચ્ચારી શકીએ છીએ, તેને માટે અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. બાપ, ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, ચલાવ્યા છે, વાપર્યા છે. આ સઘળી બાબતોને માટે પણ તમારો આભાર માનીએ છીએ. બાપ, આજના દિવસે આ સમય તમે અમને આપ્યો છે કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરીએ. પિતા બાપ, આ વાંચનને તમે આશીર્વાદિત કરજો. જે કોઈ ભાઈ બહેન વડીલ આ વાંચન અમે કરીએ છીએ તે સાંભળે છે, તેઓની પર પણ તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. આ સઘળી અરજો અરજી વિનંતી તમારા પુત્ર અમારા મસીહ ઈસુના નામમાં સાંભળી તેનો સ્વીકાર કરજો બાપ. આમીન. પવિત્ર પુસ્તકનું જે વાંચન કરવાના છીએ હવે વાંચન એ પ્રથમ શમુએલ છે અને તેનો અઠ્યાવીસમો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છે. જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરો અને આ માર્ગની અંદર તમે અમારા સહભાગી બનો. તો ચલો આપણે વાંચન શરૂ કરીશું.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો અઠ્યાવીસમો અધ્યાય. તે દિવસોમાં એમ બન્યું કે ઇઝરાયેલ સાથે લડવાને પલિસ્તીઓએ પોતાના સૈન્ય એકત્ર કર્યા અને આખીશે દાઉદને કહ્યું, તારે તથા તારા માણસોએ મારી સાથે સૈન્યમાં આવવું પડશે એમ તારે નિશ્ચય જાણવું. દાઉદે આખીશને કહ્યું, સારું, તે પરથી તમારો સેવક શું કરવાનો છે તે તમને માલુમ પડશે. પછી આખીશે દાઉદને કહ્યું, એમ હોય તો હંમેશને માટે હું તને મારો શિરરક્ષક બનાવીશ. હવે શમુએલ મરણ પામ્યો હતો ને સર્વ ઇઝરાયેલે તેને માટે શોક કરીને તેને રામામાં એટલે તેના પોતાના નગરમાં દફનાવ્યો હતો. શાઉલે ભુવા તથા જાદુગરોને દેશમાંથી કાઢી મૂક્યા હતા અને પલિસ્તીઓ એકત્ર થયા ને આવીને શુનેમમાં છાવણી નાખી. શાઉલે સર્વ ઇઝરાયેલને ભેગા કર્યા ને તેઓએ ગિલ્બોઆમાં છાવણી નાખી. શાઉલે પલિસ્તીઓનું સૈન્ય જોયું ત્યારે તે બીધો, તેનું હૈયું બહુ થરથરવા લાગ્યું. અને શાઉલે Jehovah ની સલાહ પૂછી ત્યારે Jehovah એ તેને સ્વપ્નથી કે ઉરીમથી કે પ્રબોધકોની મારફતે કંઈ પણ ઉત્તર આપ્યો નહીં. ત્યારે શાઉલે પોતાના ચાકરોને કહ્યું, મેલી વિદ્યા જાણનાર કોઈ સ્ત્રીને મારે માટે શોધી કાઢો ને હું તેની પાસે જઈને તેને પૂછી જોઉં. તેના ચાકરોએ તેને કહ્યું, જો, એન્દોરમાં મેલી વિદ્યા જાણનાર એક સ્ત્રી છે. શાઉલે વેશ બદલવાને જુદા વસ્ત્રો પહેર્યા ને તે તથા તેની સાથે બે માણસો ચાલીને રાત્રે તે સ્ત્રી પાસે ગયા. તેણે તે સ્ત્રીને કહ્યું, કૃપા કરીને તારા સાધેલા ભૂતની મદદથી મારું ભવિષ્ય જો, ને જેનું નામ હું તને કહું તેને મારે માટે હાજર કર.
તે સ્ત્રીએ તેને કહ્યું, જો શાઉલે શું કર્યું છે તે તું જાણે છે, એટલે કે તેણે ભુવાઓને તથા જાદુગરોને દેશમાંથી નાબૂદ કર્યા છે, તો મને મારી નંખાવવા માટે તું મને ફાંદામાં પાડવા કેમ માગે છે? ત્યારે શાઉલે તેની આગળ Jehovah ના સોગંદ ખાઈને કહ્યું, જીવતા Jehovah ના સમ કે આને લીધે તને કંઈ પણ નુકસાન થશે નહીં. ત્યારે તે સ્ત્રીએ પૂછ્યું, તારા માટે હું કોને ઉઠાડી લાવું? તેણે કહ્યું, મારે માટે શમુએલને ઉઠાડી લાવ. તે સ્ત્રીએ શમુએલને જોઈને મોટી બૂમ પાડી અને તે સ્ત્રીએ શાઉલને કહ્યું, તે મને કેમ ઠગી છે? કેમ કે તું તો શાઉલ છે. રાજાએ તેને કહ્યું, બીશ નહીં, તું શું જુએ છે? તે સ્ત્રીએ શાઉલને કહ્યું, હું એક દેવને ભૂમિમાંથી ઉપર આવતો જોઉં છું. તેણે તેને પૂછ્યું, તેનો દેખાવ કેવો છે? તેણે કહ્યું, એક વૃદ્ધ પુરુષ ઉપર આવે છે અને તેણે જામો પહેરેલો છે. શાઉલ જાણી ગયો કે એ શમુએલ છે. તેથી તેણે પોતાનું મુખ ભૂમિ સુધી નમાવીને તેને પ્રણામ કર્યા. શમુએલે શાઉલને પૂછ્યું, તે શા માટે મને ઉઠાડી લાવીને હેરાન કર્યો છે? શાઉલે ઉત્તર આપ્યો, હું ઘણા સંકટમાં આવી પડ્યો છું, કેમ કે પલિસ્તીઓ મારી વિરુદ્ધ યુદ્ધ કરે છે ને ઈશ્વર મારી પાસેથી જતા રહ્યા છે, ને પ્રબોધકો મારફતે કે સ્વપ્ન મારફતે મને હવે ઉત્તર આપતા નથી. એ કારણથી મેં તમને બોલાવ્યા છે, જેથી મારે શું કરવું તે તમે મને કહો. શમુએલે કહ્યું, Jehovah તારી પાસેથી જતા રહ્યા છે અને તારા શત્રુ થયા છે, તો તું મને કેમ પૂછે છે? જેમ Jehovah મારી મારફતે બોલ્યા હતા તેમ તેમણે તને કર્યું છે. Jehovah એ તારા હાથમાંથી રાજ્ય ખૂંચવી લઈને તે તારા પડોશીને એટલે દાઉદને આપ્યું છે, કેમ કે તે Jehovah ની વાણી માની નહીં ને અમાલેક પર તેમના સખત ક્રોધનો અમલ કર્યો નહીં. તેથી Jehovah એ આજે તને આ પ્રમાણે કર્યું છે.
વળી Jehovah તારી સાથે ઇઝરાયેલને પણ પલિસ્તીઓના હાથમાં સોંપશે, અને કાલે તું તથા તારા દીકરા મારી સાથે હશો. Jehovah ઇઝરાયેલના સૈન્યને પણ પલિસ્તીઓના હાથમાં સોંપશે. ત્યારે શાઉલ તરત ભૂમિ પર ઊંધો પડી ગયો ને શમુએલના વચનોથી બહુ ભયભીત થયો. તેનામાં કંઈ શક્તિ રહી નહોતી, કેમ કે તેણે તે આખો દિવસ તથા આખી રાત કંઈ અન્ન ખાધું નહોતું. તે સ્ત્રી શાઉલ પાસે આવી ને તેને ઘણો ગભરાયેલો જોઈને તેણે તેને કહ્યું, જો, તારી દાસીએ તારા કહ્યા પ્રમાણે કર્યું છે ને મારો જીવ મારી મુઠ્ઠીમાં લઈને જે વચનો તે મને કહ્યા તે મેં સાંભળ્યા છે. તો હવે કૃપા કરીને તું પણ તારી દાસીની વાણી સાંભળ ને મને એક કોળિયો અન્ન તારી આગળ મૂકવા દે અને ખા, કે જેથી તારામાં રસ્તે ચાલવાની શક્તિ આવે. પણ તેણે ના પાડીને કહ્યું, હું નહીં ખાઉં. પણ તેના ચાકરોએ તથા તે સ્ત્રીએ મળીને તેને આગ્રહ કર્યો, તેથી તેણે તેઓનું કહેવું માન્યું. પછી જમીન પરથી ઉઠીને તે પલંગ પર બેઠો અને તે સ્ત્રીને ત્યાં એક માતેલું વાછરડું હતું, તે તેણે ઉતાવળ કરીને કાપ્યું. વળી તેણે આટો લઈને મસળ્યો ને તેની બે ખમીર રોટલી પકાવી અને તે તેણે શાઉલની તથા તેના ચાકરોની આગળ મૂકી અને તેઓ જમ્યા. પછી ઉઠીને તેઓ તે જ રાતે વિદાય થયા. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે સવારથી ત્યાં સુધી સાચવ્યા, સંભાળ્યા, તમારામાં દોરો છો, ચલાવો છો પ્રભુ. તમારી અસીમ કૃપા અમારા પર વહેવડાવો છો. એ સર્વ માટે બાપ અમે તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે પ્રભુ પિતા. હે બાપ, તમે અમને જીવન પ્રભુ મળ્યા છે અને તમારા વચનો પ્રભુ જીવન તમે અમને આપ્યા છે પ્રભુ, અને અમારી ભાષામાં આપ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. આ વચનો જે લોકો સાંભળે પ્રભુ, વાંચે, એ સર્વ પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરી અને આકાશમાં પ્રભુ બાજુ તો આનંદ કરે એવું તમે થવા દેજો. ઘણા બધા લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા, સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ.
તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. પ્રભુ પિતા, કેટલા બધા લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે, એ લોકોના ઘાને તમે રૂજવો પ્રભુ પિતા. કેટલા બધા લોકો પ્રભુ પિતા હોસ્પિટલોમાં છે, ઘરે છે, ઘણી બધી ભયંકર માંદગીઓ છે પ્રભુ. ત્યારે ઓ બાપ, અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ, કારણ કે તમે ડૉક્ટરના ડૉક્ટરના વૈદ્યોના વૈદ છો પ્રભુ. ત્યારે તમારો અદ્રશ્ય હાથ લંબાવો બાપ, અને આ સર્વને પ્રભુ એમના રોગમાંથી તમે મુક્ત કરો અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. કેલિફોર્નિયામાં પ્રભુ ફરી આગ લાગી છે, ત્યારે ઓ બાપ, અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ, કે જેમ તમે પવન અને સમુદ્રને ધમકાવ્યા બાપ, એમાં આગને તમે કાબૂમાં લો અને ધમકાવો પ્રભુ, અને બધું પ્રભુ સારું થઈ જાય, લોકો પ્રભુ શાંતિથી રહી શકે પ્રભુ, આરામ કરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, કે બધા ભયભીત છે, ચિંતાઓ છે, ઘર બહાર વગરના થઈ ગયા છે પ્રભુ, ત્યારે સર્વને પ્રભુ તમે ફરી બધું આપો અને સારું કરો એવી અમે તમને ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. અમારા અમેરિકા દેશના પ્રેસિડેન્ટને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. એ દેશ ચલાવવાને માટે એ સુકાન પ્રભુ તમે સંભાળો પ્રભુ. તમે જ્ઞાન બુદ્ધિ અને ડાપણથી ભરજો એ તો પછી અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ. જ્યાં જ્યાં લડાઈ છે, તોફાન છે, વરસાદ છે, વાવાઝોડું, સ્નો પડે છે ઘણી બધી જગ્યાએ પ્રભુ, પુષ્કળ ઠંડી છે, ત્યારે બાપ અમે તમારી પાસે આવીએ છીએ કે આ બધું પ્રભુ તમે સારું કરો. પશુ પંખીઓને પણ તમે સાચવો, સંભાળો પ્રભુ. India માં પ્રભુ લોકો બહાર હશે, નાના નાના ઝૂંપડામાં રહેતા હશે પ્રભુ ઠંડીથી, ત્યારે ઓ પ્રભુ પિતા એ લોકોને પણ તમે તમારી પાંખો તળે સાચવો, સંભાળો પ્રભુ, અને એ લોકોને જોઈતા તમામ બાના તમે પૂરા પાડો એ તો પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે લોકો સતાવે છે તમારા બાળકોને, ત્યારે બાપ એ લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એ લોકોને તમે પસ્તાવાવાળું હૃદય આપો, એ ઘૂંટણો તમારી આગળ નમે અને એ જીભ પ્રભુ તમારી આગળ કબૂલ કરે અને પ્રભુ એ લોકો તમારી તરફ દ્રષ્ટિ કરે પ્રભુ, અને તમે તેઓને માફ કરો બાપ, અને એ લોકો તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એ લોકો માટે પણ માગીએ છીએ પ્રભુ કે લોકો ભયભીત છે, ચિંતિત છે, ત્યારે પ્રભુ પિતા તમે કીધું છે કે તમે કશાની ચિંતા ન કરો, પણ આ પ્રભુ પિતામાં મનુષ્ય જાત છે બાપ, અમે વારે ઘડે ચિંતાઓ કરીએ છીએ, ત્યારે બાપ આ લોકોની ચિંતાઓ ભય ભય તમે દૂર કરો પ્રભુ, અને એ લોકોને તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડો પ્રભુ. એ તો પાછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો જેલમાં છે પ્રભુ એ લોકોની પણ તમે મુલાકાત લો પ્રભુ, એ લોકોના પાપોની ક્ષમા કરો અને એ લોકોને પણ તમે છોડાવો બાપ. એ તો પાછી અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ.
અમારા દેશને ને India માં પ્રભુ સગળે જગ્યાએ પ્રભુ અમારા સગા સંબંધી મિત્ર મંડળો છે પ્રભુ, ત્યારે સર્વને એનામાં વહાલા શ્રોતાજનો માટે પણ ખાસ વિનંતી છે પ્રભુ કે તમારે આશીષ અને તમારી કૃપાથી ભરો પ્રભુ. જન્મથી તે ઉંમરવાળા સુધી પ્રત્યેકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપો. ફરીને મળે ત્યાં સુધી બાપ તમે અમારી સતત અમારી જોડે રહેજો. તમે જે બાઇબલ વાંચવાની અને પ્રાર્થના કરવાનું મન આપ્યું એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. અમારા પાપ ગુના પ્રધાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.